અમે આવી ગયા છે ઝુડિયોમાં મારી નેક્સ્ટ ટ્રીપની શોપિંગ કરવા. પહેલું તો આપણી નજર ગઈ વુમન સેક્શનમાં. ત્યાં બહુ બધા મતલબ ટી શર્ટ્સ હતા જે ટુ નાઇન્ટી નાઇનથી સ્ટાર્ટ હતા, પ્લેન અને સિમ્પલ ટી શર્ટ. અને પહેલાં તો મેં નજર મારી કે શું શું નવું અપડેટ છે. આ લોકેશન ભાયંદરમાં છે. હું ભાયંદરવાળા ઝુડિયોમાં આવી છું. અને બધા વુમન સેક્શન પહેલાં મેં ચેક કર્યો. અહીંયા નવા નવા વિન્ટર કલેક્શન આવ્યા છે. આ બધી કુર્તીઝ છે થ્રી નાઇન્ટી નાઇનની કોટન્સ મટીરિયલમાં, બ્લેક, મલ્ટી કલર. અને નાના નાના પર્સ છે જે ટ્રાવેલિંગમાં એકદમ કામમાં આવે અને ક્યુટ ક્યુટ લાગે છે એકદમ. મેં ટ્રાય કર્યો હતો હાથમાં લઈને અને મારો ફેવરેટ વ્હાઈટ કલરમાં બી હતું. અને આ બધા શૂઝ કલેક્શન, આ ગર્લ્સના શૂઝ કલેક્શન છે. પિંક, પર્પલ ટાઈપના હતા, વિન્ટર કલેક્શન હતા. મતલબ વિન્ટરમાં ક્યાંય આપ જવું હોય તો કામમાં આવે. આ બધા ફ્લેટ્સ હતા, ચપ્પલ, અને સારા હતા, હીલ વગરના હતા. અને વન નાઇન્ટી નાઇનની ફ્લેટ ટી શર્ટ્સ બધી પ્લેન ટાઈપમાં ટી શર્ટ હતી અને પહેલાં જોઈ હતી આપણે પ્રિન્ટેડ. અને આ વેસ્ટર્ન ડ્રેસીસ છે સેવન નાઇન નાઇનની. મિત્રો, તમને બી હજુ એવું લાગે છે કે ઝુડિયો બજેટમાં છે? મને એવું લાગે છે સ્ટાર્ટિંગમાં જ્યારે નવું હતું ત્યારે બજેટમાં હતું, પણ અત્યારે એનો થોડો ભાવ વધી ગયો લાગે છે. અમે હવે કિડ્સ સેક્શનમાં અને મારી બેબી ટ્રાય કરે છે નવા નવા ડ્રેસીસ અને સાથે મસ્તી બી ચાલુ જ છે એની. આ કિડ્સ સેક્શનના વિન્ટર જેકેટ્સ છોકરાઓ માટેના, ગર્લ્સ બોયઝ બંને માટે. આ બધી T shirts plain two hundred, three hundred. કોઈકના material સારા હતા, કોઈકના નહોતા સારા. હું સ્પેશિયલ મારી બેબી અને મારા હસબન્ડ માટે શોપિંગ કરવા આવી હતી, પણ બેબી અને મતલબ કાંઈ લીધું નહીં, કારણ કે અમુકના મટીરિયલ મને ના ગમ્યા. આ બધું જીન્સ કલેક્શન બોયઝના કલેક્શનમાં આવી ગઈ. હવે મેન્સ કલેક્શનમાં મારા હસબન્ડને એક જીન્સ થોડો ટ્રાય કરવાની ઈચ્છા થઈ. આ બધા મેન કલેક્શન્સ છે બધું. આ સેવન નાઇન્ટી નાઇનના પૂરો સેટ આવે. થ્રી નાઇન્ટી નાઇનની ટી શર્ટ, એટ નાઇન્ટી નાઇનનો જીન્સ. આ એમને ટ્રાય કર્યું થોડું, એમને ગમ્યું તો શર્ટ્સ. આ ટ્રાવેલિંગ માટે, નવી ટ્રીપ માટે શર્ટ્સ ટ્રાય કરતા હતા એ. અને હવે ચપ્પલ, ફ્લેટ્સ ચપ્પલ હતા એટ નાઇન્ટી નાઇનના. આ કોસ્ટલી ના કહેવાય? ઝુડિયો મિડલ ક્લાસ માટે બજેટમાં છે, તમને એવું લાગે છે? આ શૂઝ બી બધા વન થાઉઝન્ડ ઉપર જ હતા.
વન થાઉઝન્ડ ટુ થાઉઝન્ડની આસપાસ જ હતા શૂઝ બી બધા. હવે અમારે બિલિંગ કાઉન્ટર પર આવી ગયા. અમારી શોપિંગ થઈ ગઈ, અમે બિલ બનાવી લીધું. હવે નેક્સ્ટ વ્લોગમાં મળીશું. પ્લીઝ મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.